આમ તો ગુજરાત પોલીસનું સ્લોગન છે સેવા, સુરક્ષા અને શાંતિ, પરંતુ આ સ્લોગનને કેટલાક પોલીસ કર્મીઓ ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. પોલીસ પર સતત અનેક પ્રકારના આક્ષેપો થતા હોય છે, તેવામાં ગીર સોમનાથના એક યુવકે પોલીસના ત્રાસથી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોવાના આરોપ લાગ્યા છે. શું હતો સમગ્ર ઘટનાક્રમ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગીર સોમનાથના વેરાવળમાં મચ્છીનો ધંધો કરતા એક યુવાને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરે છે અને તે પહેલા એક સુસાઇડ not લખે છે, જેમાં પોલીસ ઉઘરાણી કરે છે અને ત્રાસ આપે છે તેવા આક્ષેપો થાય છે. વેરાવળના જીઆઈડીસી વિસ્તારમાં મચ્છીનો વેપાર કરતા કસીમ મોહમ્મદ ગોહેલે ગઈકાલે રાત્રે 10 જૂનના સાંજે ઝેરી દવા પી લીધી હતી અને કસીમે તેની સુસાઇડ નોટમાં શિવ પોલીસ ચોકીના કર્મચારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા હતા, જેમાં લખવામાં આવ્યું છે કે તે મચ્છીનો ધંધો કરે છે અને આ વખતે સિઝન સારી ન હોવાથી કેટલીક ક્વોલિટી સારી ન મળી હતી અને જેથી ભીડિયાના રાહુલ બંબણિયા નામના યુવકે તેને રૂપિયા દેવાના હતા અને કસીમ વિરુદ્ધ રાહુલે આ મામલે પોલીસમાં ફરિયાદ પણ આપી હતી અને પોલીસ દ્વારા તેની પાસેથી ઉઘરાણી કરવામાં આવતી હતી અને પોલીસ સ્ટેશન બોલાવીને માર મારવામાં આવ્યો અને પોલીસના ત્રાસથી તેણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કસીમે પોલીસ પર આરોપ લગાવીને ઝેરી દવા ગટગટાવી લીધી, જેમાં તેની હાલત ગંભીર હોવાથી પ્રથમ તેને સરકારી હોસ્પિટલમાં અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે એકત્રિત પણ થયા અને મામલતદાર દ્વારા પણ યુવકનું મરણોત્તર નિવેદન નોંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કસીમના ભાઈઓએ પણ પોલીસ પર ગંભીર આરોપ મૂક્યા છે અને તેમના પરિવારજનો શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
હવે એમાં કાસમભાઈનો ને સવારના જે પોલીસ ચોકીએ જવાની વાત હતી, એટલે હું પોલીસ ચોકીએ ગયો તો ત્યાં કાસમભાઈ હતા ને સામે જે પૈસા માંગે છે ને એ કોઈ રાહુલભાઈ કરીને ભીડિયાનો વેપારી હતો. તો કાસમભાઈએ એને કીધું, ઓલા ભાઈ જમાદાર છે, એને પૂછ્યું કે ભાઈ તું આ પૈસા કેદી આપીશ? તો કે મારા પાસે અત્યારે પૈસા હાજરમાં નથી. તો તમે કેદી પૈસા આપશો? તો કે મેં આ ભાઈ પાસેથી માલ લીધો છે, મારે એને પૈસા દેવાના છે અને હું પૈસા મેં કેરેલાની એક કંપનીમાં માલ નાખ્યો છે, એ ત્યાંથી પૈસા આવશે એટલે હું ભાઈને પૈસા આપી દઈશ.
એવો છે કે એનો આક્ષેપ છે કે પોલીસે માર માર્યો એટલે એને આ પગલું ભર્યું છે. તમને જ્યારે તમે પોલીસ ચોકીએ ગયા, એને કઈ રજૂઆત કરી, પોલીસે માર્યો તો કે એવું કઈ?
એ એના રીતે એમ કહેતો હતો કે મને પોલીસે બે સુલાપ મારી. તો કયા પોલીસે મારી કંઈ નથી કીધું, બરાબર? પણ મારી હાજરીમાં કોઈ એવો બનાવ કંઈ બન્યો નથી.
ઘટનાક્રમ સાચો હોય.
હકીકતે પોલીસે એને માર માર્યો હોય.
તો એ તપાસનો વિષય છે સાહેબ, એ તપાસનો વિષય છે. તપાસ અધિકારી તપાસ કરી શકે છે અને પછી જે ગુનેગાર હોય એના ઉપર પગલાં લઈ શકે છે. એ બધી તપાસનો વિષય છે.
શું આખી ઘટના બની છે? કોણે દવા પીધી છે? શું તમારા
મારા ભાઈએ દવા પીધી છે.
શું નામ છે?
કાસિમ મોહમ્મદ ગોહેલ.
શા માટે દવા પીધી?
ભાઈ એને પોલીસ ચોકીમાં બપોરના બોલાવ્યો હતો 11 ને 12ના વચમાં. તો એને માર માર્યો, ગાલી બોલી. પછી ઘરે આવીને પછી મને કહે કે હવે તું છોકરાનું ધ્યાન રાખજે કે મને પ્રેશર બહુ છે, બરાબર, એટલે હું હવે મરી જઈશ.
પોલીસ ચોકીએ શું કામ બોલાવ્યો હતો એવું કંઈ?
ભાઈ એને પોલીસ ચોકીએ બોલાવ્યો હતો અને સાઇન કરાવી, એ ખબર નહીં કઈ બાબતે બોલાવ્યો હતો.
પોલીસ ચોકીએથી કોણ લેવા ગયું?
એને મારા આપણે મારા ઓલો બાજુમાં રહે છે ને એ ઈસુભાઈ કરીને લેવા ગયા હતા.
આપણે કંઈ ચર્ચાથી વાતચીત?
ને એ કંઈ નહીં, એ કંઈ નથી, મને એ ખબર નથી.
મારા ભાઈને કંઈ કરજ હતું દેણું?
હા, માંગણું હતું છે.
શું ધંધો શું કરે છે?
મચ્છીનો.
કેવી ઉંમર છે?
45.
પોલીસે માર માર્યો છે એવું તમને કોણે કીધું?
એને કીધું મને કે મને પોલીસે માર્યો પણ છે, બે જણાએ, નામ નથી મને આપ્યા, બે જણાએ માર્યો છે.
બરાબર. પછી એને દવા ક્યારે પીધી?
દવા 6 ને 7ના વચમાં, 6:30 ને 7ના વચમાં.
તમને કઈ રીતે જાણ?
તો હું ઘરે દુકાનેથી ઘરે જતો હતો, મારી દુકાન છે સાયકલ સ્ટોરની, ત્યાં ઘરે જતો હતો હું મારી બેબીને લેવા વાસ્તે, તો અહીંયા પબ્લિક જામ હતી, તો હું ગયો તો ભાઈએ દવા પી લીધી હતી.
મારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે? કેટલા દીકરા દીકરી?
4 છોકરા છે, એક છોકરી છે ને એક મા અને બાપ છે બસ.
ધંધો કરે છે?
ભાઈ મારે ભેગા જ છે બધી.
ધંધામાં શું કરે
ધંધામાં કોઈ નહીં, ધંધા મારા બાપુજી મારા ભેગા જ છે.
છે? ભાઈ દવા પી મચ્છીનો ધંધો કરે છે.
એ મચ્છીનો ધંધો કરે છે.
તેનું શેમાં થઈ ગયું હતું એમને?
ભાઈ આ માલ માલ લેતી દેતીમાં વ્યાજવાળા એને હેરાન કરતા હતા વધારે.
શું માંગ છે તમારી?
તો હવે એને ઇન્સાફ મિલે, બીજું કંઈ માંગ નથી અમારે. અત્યારે મોતને વચમાં બે લડે છે ભાઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.